ફરી એકવાર સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે દાહોદના રાકેશભાઈ પાટીદાર તેમજ બંટીભાઈ તરફથી મળેલ સહયોગથી અમે માતા પિતા વિહોણા બાળકોને યુનિફોર્મ તેમજ સિવિલ કપડાં આપવા માટે લીમખેડા લઈ ગયા. સૌપ્રથમ અમે બુરહાન સ્ટોરમાં ગયા. ત્યાં આ બાળકોની ઓળખાણ આપતા ત્યાંના માલિક દ્વારા અમને બે જોડી કપડાં ફ્રીમાં આપવામાં આવ્યા, તેમજ બે જોડી કપડાનું પેમેન્ટ ડૉક્ટર એપી પટેલ દ્વારા આપવામાં આવ્યું. ત્યારબાદ તમામ બાળકોને જે રંગીન કપડાં લેવાના હતા તેના માટે અમે રાધે સિલેક્શનમાં લઈ ગયા. ત્યાંથી સૌ બાળકોએ પોતાની ઈચ્છા મુજબ જે પણ કપડાં પસંદ પડ્યા તે લીધા. ત્યારબાદ જ્યારે આપણે એનું પેમેન્ટ કરવાનું થયું ત્યારે પેમેન્ટનું બિલ બહુ ઓછું હતું, છતાં પણ પંકજભાઈ પટેલે તેમાં 2100 રૂપિયાનો સહકાર આપ્યો. ત્યારબાદ ત્યાંના માલિક શ્રી મનોજભાઈ દરજીએ પણ એમાં સહકાર આપ્યો અને જે બાકીનું પેમેન્ટ હતું તે તમામ પેમેન્ટ લીમખેડાના મુકેશભાઈ ગુર્જરે ચૂકવ્યું. એટલે આ તબક્કે રાકેશભાઈ પાટીદાર, બંટીભાઈ, ડૉક્ટર પંકજ પટેલ, મનોજભાઈ દરજી તેમજ કિરણભાઈ ગુર્જરનો ખૂબ ખૂબ આભાર કે જેમના માતા પિતા નથી, જે બાળકો ખૂબ જ દુઃખી છે, તેમને તમે એક એવું આશ્વાસન આપીને એક સહકાર પણ આપ્યો કે તમારા માતા પિતા ભલે નથી પણ અમે તમારા માતા પિતા છીએ, ચિંતા કરશો નહીં. એટલે બાળકો સૌ ખૂબ ખુશ થયા અને અમને પણ ખૂબ જ આનંદ થયો. તમામે મને અમારા કામમાં સહકાર આપ્યો. ફરીવાર અમારા તરફથી આપ સૌને વિનંતી છે કે આવા કોઈ પણ બાળકો આપણી આસપાસ રહેતા હોય કે જેમને ભણવાની ઈચ્છા હોય, જેમને આર્થિક પરિસ્થિતિના કારણે પોતાનું શિક્ષણ છોડી દીધું હોય, તેવા બાળકોને તમે અમારો સંપર્ક કરજો. આપણે સૌ મળી અને બાળકોને ભણવા માટેનો ફરી પ્રયત્ન કરીશું. એમના હાથમાં ફરી આપણે નોટ અને પેન અપાવશું અને એમના મોં પર એક ખુશીની નવી ઝલક આવશે કે હું શાળાએ જાઉં છું. તમે આ વિડીયોનો તમામ મિત્રો સૌથી વધારે વધારે શેર કરજો. અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજને પણ ફોલો કરજો. સૌ મિત્રોનો તેમજ સૌ દાતા મિત્રોનો ફરીવાર ખૂબ ખૂબ આભાર.